હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજા મજામાં ને મજામાં તો છો? તો ફરીવાર એક મારા ન્યૂ બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો હા મિત્ર, તમને ખબર તો છે કે આપણે એક નાની એવી આપને ગિફ્ટ મળી છે, પણ એ ગિફ્ટનું હજી અનબોક્સિંગ કર્યું નથી આપણે, કેમ કે બહુ મોટા તો આપણે કાંઈ એવા ક્રિએટર છીએ નહીં, મીડિયમ સાઈઝના ક્રિએટર છે ને આપણે નવી ચેનલ હમણાં ખોલી છે Pankaj bhil official. એમાં આપણે આ ઓલા જે પહેલાંની ચેનલ હતી એની ઉપર આપણે ગિફ્ટ લાવ્યા, એની ઉપર આ ફોર્મ ભર્યું હતું આપણે, અને આની ઉપર આપણે આવ્યું છે. તો હવે પેલા પપ્પા ઘરે છે ને ઓલા ઘરે મારા મમ્મીને તો ઓલા ઘરે છે, તો પહેલાં આપણે આ ઘરે અનબોક્સિંગ કરશું અને પછી ઓલા ઘરે જઈને ના અનબોક્સિંગ કરશું આપણે. તો પહેલી વાર હોય તો પૂરી ફેમિલી ભાઈ આજે અમારે આવવાની છે બધી વિડીયોની અંદર. તો ભાઈ બેન અંદર ઘરે છે ને એટલે મને શું કે આજે અનબોક્સિંગ કરી જ નાખીએ ફાઇનલી. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ. ચાલો કરીએ આપણે અનબોક્સિંગની શરૂઆત. મિત્ર, આ ફાઇનલી આપણે એક બોક્સ લાવેલા છે ના એવું, તો હવે પપ્પાને આપી પહેલાં અનબોક્સિંગ કરે. થી યુટ્યુબનો એવોર્ડ,
આ શું છે?
એવોર્ડ.
કેમ જોવાનું?
હા, યુટ્યુબનો એવોર્ડ છે. હું યુટ્યુબનો વીડિયો બનાવું ને, હા એનો એવોર્ડ મળ્યો.
કેમ તું બનાવી?
હા, વીડિયો બનાવવાનો એ છે આ એવોર્ડ.
અને વીડિયો બનાવ. આ શેનું આવે?
ફાઈબરનો આવે.
હવે આનું શું કરવાનું?
કાંઈ નહીં, આને હાંસવાનો આલે મળે આ યુટ્યુબરને એવોર્ડ.
ઠીક, ઓલામાં મળે એમ ને?
હા, ફ્રીમાં.
ફ્રીમાં.
તો મિત્ર ફાઇનલી આપણે ઘરે પગી ગયા છીએ ને ઘરે તો આમ એક વાર સામાન પડ્યો છે કપામાં લેવાય મારા બાની થાય તો આંધે આવીને સામાન જ પડ્યો છે. અમારા ફાતુબેન જો આમ, અમારા બા તો આમ તલ હારા ઓલા રાય હારા કરે છે, કેમ કે અમારા ગામડામાં ને રાય હારો કરવાનું હોય. અય ઢીંગુ હાવ ને અમારા બેનની આમ પૂતા છે ઘરમાં, નંકી બેનની હતી હું ખેંચે છે હું. તો ચાલો આપણે આપીએ પરા બાને ખોલવા. આમાં શું છે એ તમને ઘણા ખરાને તો વીડિયો જોશે ને ખબર હશે, નહીં ખબર હોય નહીં ખબર હોય તો પણ બન્યા તો મજા આવશે, કેમ કે અમારા પપ્પાએ તો એ લીધું. તો ચાલો મારા મમ્મીને હવે આપીએ આ. હે તો બા ખોલો તો
શું છે? હમ?
જુઓ તો શું છે,
એક ઓલું છે ને, શું કહેવાય?
જોઈ લો બહાર લ્યો ને, શું કહેવાય એને?
પણ કહેવાય શું આ? શું કહેવાય?
હા, અને કઈ કહેવાય ને એને એવોર્ડ કહેવાય, એવોર્ડ.
હવળો છે આ, હવળો.
હા, એ હવળો છે. હા એમ. હા, આપણે એવોર્ડ લઈ આવ્યા છે મમ્મી યુટ્યુબમાં લઈ.
હા, તો આપણે એવોર્ડ લઈ આવ્યા છે યુટ્યુબમાં લઈ. હા હા, લેવાની એવોર્ડ એટલે તો છે કે નાનો એવોર્ડ હે ને હોય. તો આપણે ભાઈ ફાઇનલી યુટ્યુબમાં લે નાના એવો એવોર્ડ લઈ આવ્યા છે. હજી રશન કરાવેલ છે, લગભગ આપણને બીજો એવોર્ડ લગભગ મળશે મારા ખ્યાલથી. તો વિડીયોમાં બન્યા રહેજો, સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
કાકા પાસે.
અનબોક્સિંગ કરીને તો એટલી બધી મજા આવી ને તે વાત જ પૂછવામાં આનંદ જ આવ્યો. મારા પપ્પાને એટલો બધો આનંદ આવ્યો કે ભાઈ એનાથી આપણને પહેલી વાર નવા નવા હોય એટલે પૂછે કે આને શું કહેવાય, અને આપણે કહેવું પડે આને એવોર્ડ કહેવાય. યુટ્યુબ દ્વારા આપણને મળેલો એવોર્ડ હતો ભાઈ, મારો આ ફર્સ્ટ એવોર્ડ હતો ભાઈ, મને મળ્યો, એટલો આનંદ આવ્યો ને કે વાત જ પૂછો. મારા મમ્મીને તો એટલો બધો આનંદ આવ્યો ને કે એવોર્ડ લઈને આવ્યા, મજા તો આવ્યો છે. આમ મારા કાકા એમ લલકલી વહી આવે છે, પણ કાકાને આમ તો વહી આવે, કામ કરતા કરતા વહી આવે છે. આવો કાકા આવો, આવો બધું વહી આવો. સારા મારા કાકાને પણ દેખાડી દઈએ આપણે. ખાઈ નાખી છે થોડીક આમથી તો આમ ઘણી બધી ધૂર ધૂર ખાઈ નાખી છે.
દૂર દૂર.
તો ચાલો દઈએ હવે, જોવે શું કે શું નહીં.
સાફ સફાઈ કરવી જોઈએ ને.
જો તો કાકા બોક્સ લાવ્યો એક.
હા, શું છે? સરસ મજાનું.
હા યા, સરસ મજાનું એક બોક્સ લાવ્યા છે આપણે.
વાહ, welcome, congratulation.
હા યા,
સરસ.
આપણે એવોર્ડ લઈ આવ્યા છે નાનો એવો
વાહ ભી વાહ.
યુટ્યુબની અંદરથી.
માતા.
હા, માંધાતા ગ્રુપ પિથલપુર.
પિથલપુર. નરસિંહભાઈ.
હા
Thank you, thank you.
હા યા
સારા વીડિયો બનાવો અને આગળ વધો એવી અમારી પ્રાર્થના છે ભગવાનની.
હા યા. વિડીયોમાં તમને ફૂલ મજા આવી છે, એકદમ આનંદ જ આવ્યો છે. કેમ કે ભાઈ એવોર્ડની ખુશી ભાઈ કોને ન હોય, બધાને એવોર્ડની ખુશી હોય, નાના મોટા યુટ્યુબરને બધાને એવોર્ડની ખુશી હોય. પછી મોટા થઈ જાય, વરદી થઈ જાય એટલે પછી એવોર્ડ આપતા લેવા જવાનું ને બદલે એવોર્ડ આપવા માટે તમને ખબર છે કૌશિકભાઈની વરદી થઈ ગયું છે ને એને હવે એવોર્ડ ફંક્શનમાં આપવા જાય છે. તો ભાઈ આપણે પણ અત્યારે લાવ્યા છીએ, આવતા વાર કંઈક નવું નામ કમાશું ને પાછું કંઈક બીજો એવોર્ડ આપવાનું કંઈક કરીશું ભાઈ. આપણું તમે બધાએ સપોર્ટ આપ્યો તો ને પહેલી વાર હોય તો લાઈક શેર ને ખાસ સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.